की, दशरथ नंदन की, कौशल्या नंदन की, भरत के भाई की, चारों भैयन की, चारों महारानी की, जनक के जमाई की। जय जय सीताराम। श्री राम जय राम जय जय राम। राम श्री राम जय राम जय जय राम। राम श्री राम जय राम जय जय राम। राम श्री राम जय राम जय जय राम। जय रघुवर स्वामी जय त्रिभुवन बहुनामी ओम जय रघुवर स्वामी पूर्ण ब्रह्म अवतार। दशरथ अजिर बिहारी, दशरथ अजिर बिहारी। ओम जय रघुवर स्वामी। कौशल्या सुत राम शोभा भाई। ऋषि मुनि गुण गावत, ऋषि मुनि
गुण गावत,
पावन
गतिकारी।
ओम जय रघुवर स्वामी। शेष महेश गणेश गुण
तारा
प्रभु गुण तारा वेद पुराण बखाने, वेद पुराण
बखाने,
कारण कोई तारे। ओम जय रघुवर
स्वामी।
भूमि પાલન હરતા પાલક છો સહુના, પ્રભુ પાલક છો સહુના. મર્યાદા પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ, હે તમો જગમાં. ઓમ જય રઘુ
સ્વામી.
રામચંદ્ર
રઘુનાથ.
રઘુકુલમણિ સ્વામી, પ્રભુ રઘુકુલમણિ સ્વામી. છો વિરક્તના રક્ષક, છો વિરક્તના રક્ષક, જનક સુતા સ્વામી. ઓમ જય રઘુવર
સ્વામી.
રામચંદ્રની આરતી નિસદિન જે ગાવે, પ્રભુ નિસદિન જે ગાવે. રામ કુમાર વખાણે, રામ કુમાર વખાણે, કહી જાવે. ઓમ જય જય રઘુવર સ્વામી, પ્રભુ જય રઘુવર સ્વામી. અખિલ ભુવન નાયક, અખિલ ભુવન નાયક, ત્રિભુવન બહુનામી. ઓમ જય રઘુવર સ્વામી, ઓમ જય રઘુવર
સ્વામી.
ઓમ જય રઘુવર સ્વામી. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય
રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ. શ્રી
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય બાબા સાઈ ગુરુ જય બાબા સાઈ. પ્રેમે આરતી કરીએ, પ્રેમે આરતી કરીએ, ગુણ તારા ગાઈએ. ઓમ જય બાબા સાઈ. તુમ માતા તુમ પિતા, ગુરુ પ્રાણ સખા બંધુ, ગુરુ પ્રાણ સખા બંધુ.
તુમ કીર્તન નિધારા,
તુમ કીર્તન નિધારા, તુમ કરુણા સિંધુ. ઓમ જય બાબા સાઈ. ત્રિગુણાત્મક મૂર્તિ ગુરુ ત્રિગુણાત્મક મૂર્તિ ગુરુ ત્રિગુણાત્મક મૂર્તિ. અનંત માતુ વ્યાપક અનંત માતુ દિવ્ય અમર જ્યોતિ.
વ્યાપક
ઓમ જય બાબા સાઈ. ભક્ત જનોને કાજે જન્મ લીધો જગમાં, ગુરુ જન્મ લીધો જગમાં. નામ સમરતા
દુઃખ હરે પલમાં. ઓમ જય બાબા સાઈ.
તુમ અક્ષત પુષ્પ વધાવી પ્રણામ નિત કરીએ, ગુરુ પ્રણામ નિત કરીએ. ભક્તોના ગુરુ સાઈ, ભક્તોના ગુરુ ભગતા ભવ કરીએ.
સાઈ,
ઓમ જય બાબા સાઈ, જય બાબા સાઈ, ગુરુ જય બાબા સાઈ. પ્રેમે આરતી કરીએ, પ્રેમે
આરતી કરીએ,
ગુણ ગાયા ગાઈએ. ઓમ જય બાબા
સાઈ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. રાજા રામચંદ્ર ભગવાન, અયોધ્યાનાથ કી, શાલિગ્રામ ભગવાન કી, નરસિંહ ભગવાન કી, હનુમાન ગરુદેવ કી, જગતગુરુ શ્રી રામાનંદાચાર્ય ભગવાન કી, સબ સંતન કી, આજ કે આનંદ કી, મંગલા શ્રૃંગાર આરતી કી જય. જય સીતારામ. ભર્જનમ ભવબીજાનામ અર્જનમ સુખ સંપદમ તર્જનમ યમદૂતાનામ શ્રી રામ નામેતિ ગર્જનમ. શ્રી સીતારામજી મહારાજ કી. સંત બડે પરમાત્મા વેશ ધરે અવધૂત, રામ નામ કા ગોલા છૂટે ભાગ જાય. રામ મહારાજ કી. આજના પ્રસાદના દાતા રશ્મિબેન નિકુલભાઈ પટેલ રામનોમાં. આપણા ત્યાં પ્રતિદિન જેમને પણ દાદુના પાસે નામ લખ્યા છે 500 રૂપિયામાં, એ અહીં આવજો અને ભગવાનનો આશીર્વાદ રૂપે આપવામાં આવશે, તો એ ઓઢાવજો. આપની શ્રીમદ ભાગવત કથા પહેલી વાર ધનસુરામાં થાય છે, તેમાં જે સેવા આપી છે એમાં રમેશભાઈ સવજીભાઈ પટેલ ગોળની કંપા, એમના વતી 50 કિલો ગોળ, એક ડબ્બા તેલ મુકેશભાઈ મગનભાઈ પ્રજાપતિ, એક ડબ્બા તેલ કોકિલાબેન રમેશભાઈ પરમાર. આપને રોજ 2000 લોકોને જમાડવાના છે, કરીબ કરીબ 100 ડબ્બા તેલ, 100 મણ ઘઉં લાગવાના છે. આપણા ઉષાબેન કનુભાઈ પટેલ, અર્પણની મમ્મી, એમને પણ 25 કિલો ઘઉંનો લોટ લખાયું છે, ઘણાને લખાયું છે. જેને ઈચ્છા હોય, 25 વર્ષ ઘણા વર્ષોથી ભાગવત કથા વિશેષ આયોજન થયું નથી અને એમાં આપણા પિતૃના મોક્ષાર્થ ભાગવત કથા રાખી છે. અવશ્ય જેની ઈચ્છા હોય એમાં સહયોગ આપી શકો છો. જય સિયારામ.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપાયની દેખો. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારો, હરિનો આનંદ મારે અંદર આવે. રામના વિચારો મારે અઢળક નાણું, ગાવું છે નિસદિન રામનું ગાણું. પ્રાણ ગીતા મારી અંતર આંખો, હરિએ દીધી છે મને ઉડવાની પાંખો. રામના વિચારો મારે અઢળક નાણું, ગાવું છે સદીન રામનું ગાણું. હરિના ભક્તો મારે સગાને સંબંધે, છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની કંદે. સદા ભક્તિ વધે મારી પૂર્ણિમાના જેવી, સૌ સંતો આશીષ સદા દેજો એવી. જેણે શ્રી રામ ચરણ રસ ચાખ્યો, એણે સંસારને મિથ્યા કરી નાખ્યો. એ રસ ધ્રુવને પ્રહલાદે ચાખ્યો, એ રસ અમરીશે રુદિયામાં રાખ્યો. એ રસ જાણે છે સુખદેવ જોગી, કંઈક જાણે છે પેલો નરસૈયો ભોગી. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપાયની લેખો. મન મારું મુજાય રે વાલાને મળવા, મન મારું અકળાય રે વાલાને મળવા. જે કોઈ અયોધ્યા ગામે જાય, સરયુ નદીમાં નાય, સીતારામના દર્શન થાય રે વાલાને મળવા, મન મારો મોજાય રે વાલાને મળવા. જે કોઈ દ્વારિકા ગામે જાય, દરિયામાં જઈના દ્વારિકાધીશના દર્શન થાય રે વાલાને મળવા, મન મારો મોજાય રે વાલાને મળવા. જે કોઈ ગોકુળ ગામે જાય, ભુવનાજી મનાય, રાધા કૃષ્ણના દર્શન થાય રે વાલાને મળવા, મન મારો મોજાય રે વાલાને મળવા. જે કોઈ ડાકોર ગામે જાય, ગોમતીજી મનાય, રણછોડરાયના દર્શન થાય રે વાલાને મળવા, મન મારો મોજાય રે વાલાને મળવા. જે કોઈ ધનસુરા ગામે જાય, રામજી મંદિરમાં જાય, રામ લક્ષ્મણ જાનકીના દર્શન થાય રે વાલાને મળવા, ગુરુજીના દર્શન થાય રે વાલાને મળવા, મન મારો મોજાય રે વાલાને મળવા. ઘડીએ ઘડીએ સંભાળો સીતારામને, મારો જન્મ સફળ થઈ જાય, સંભાળો સીતારામ પ્રભુજી પગ આપો તો એવા આપજો, નિત્ય ચાલીને મંદિર જવાય, સંભાળો સીતારામ અને પ્રભુજી હાથ આપો તો એવા આપજો, નિત્ય સેવા તમારી થાય, સંભાળો સીતારામ અને ઘડીએ ઘડીએ સંભાળો સીતારામ અને પ્રભુજી ચક્ષુ આપો તો એવા આપજો, નિત્ય જાગી તમારી થાય, સંભાળો સીતારામ રે પ્રભુજી કાન આપો તો એવા આપજો, નિત્ય કથા તમારી સંભળાય, સંભાળો સીતારામ. હે ઘડીએ ઘડીએ સંભાળો સીતારામ. હે પ્રભુજી જીવ આપો તો એવી આવજો, નિત્ય ગુણલા તમારા ગવાય, સંભાળો સીતારામ. હે ઘડીએ ઘડીએ સંભાળો સીતારામ. હે મારો જન્મ સફળ થઈ જાય, સંભાળો સીતારામ. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. પ્રેમે પોકારો અંતે ઉગરવાનો વારો રે. પ્રેમે પોકારો અંતે ઉગરવાનો વારો રે. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. પ્રેમ ધરીને પીવો હરિ રસ પ્યાલો. પ્રેમે ધરીને પીવો હરિ રસ પ્યાલો. પ્રેમે રીઝે છે કૌશલ્યાનો લાલો. પ્રેમે રીઝે છે કૌશલ્યાનો લાલો. કૌશલ્યાનો લાલો એ તો મનડા હરનારો રે. કૌશલ્યાનો લાલો એ તો મનડા હરનારો રે. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. આ એક નામ સાચી શાંતિ દેનારું. આ એક નામ સાચી શાંતિ દેનારું. મોહને મમતા મુકાવે મારું તારું. મોહને મમતા મુકાવે મારું તારું. લાગી લગન એનો સફળ જન્મારો રે. લાગી લગન એનો સફળ જન્મારો રે. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. હરે રામ હરે રામ પ્રેમે પોકારો. હૈયાની ધડકનમાં શ્વાસે સંભારો. હૈયાની ધડકનમાં શ્વાસે સંભાળો. મુજવળ ટળશે ને મળશે સહારો.
મૂંઝવણ ટળશે ને મળશે સહારો.
શ્રદ્ધાથી સ્મરણમાં શાંતિ દેનારો રે.
શ્રદ્ધાથી સ્મરણમાં શાંતિ દેનારો રે.
હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
મોઘા જીવનમાં આ વાતને વિચારો.
મોઘા જીવનમાં આ વાતને વિચારો.
ફોગટ ફાફા હવે નવ મારો.
ફોગટ ફાફા હવે ના મારો.
ગુરુ ચરણ સેવો સાચો સહારો રે.
ગુરુ ચરણ સેવો સાચો સહારો રે.
હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
પ્રેમે પોકારો અંતે ઉગરવાનો આરો રે. પ્રેમે પોકારો અંતે ઉગરવાનો આરો રે. હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
હરે રામ હરે રામ પ્રેમે પોકારો.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે રાધે રાધે
શ્યામ સે મિલા દે. શ્યામ સે મિલા દે, તું રામ સે મિલા દે.
શ્યામ સે મિલા દે, મિલા
તું રામ સે દે. સીતે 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 રામ સે મિલા દે.
સીતે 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 રામ સે મિલા
દે. સીતે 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 રામ સે મિલા દે.
સીતે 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 રામ સે મિલા
દે. આજે સૌને જય સિયા રામ, કાલે વેલા આવજો.
આજે સૌને જય સિયા રામ,
કાલે વેલા આવજો. હરિરસ પીવા હરિગુણ ગાવા આવે તેને લાવજો.
હરિરસ પીવા હરિગુણ ગાવા
આવે તેને લાવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો
કાઢી નાખજો.
પ્રેમ તણિયા અખંડ જ્યોતિ કાયમ જલતી રાખજો. હૈયે હૈયા ખૂબ મિલાવી
પ્રભુમાં ધ્યાન.